સમગ્ર દેશમાં લોકશાહીના પર્વ એટલે લોકસભા ચૂંટણી 2024ના મતદાનને માત્ર ગણતરીના કલાકો બાકી છે, ત્યારે તંત્ર દ્વારા પણ તમામ સુવિધાઓ, ટેકનોલોજી, સુરક્ષાથી સજ્જ બની કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરેન્દ્રનગર લોકસભાના મતદાન માટે 64 ધ્રાંગધ્રા હળવદ વિધાનસભાના શિશુકુંજ ખાતે વહીવટીતંત્ર દ્વારા અધિકારીઓ સહિત તમામ તંત્ર કર્મચારીઓને અગવડતા ન અનુભવાય તે માટે ચુસ્ત કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે 42 રૂટોના 325 મતદાન બૂથો ખાતે તમામ ઈવીએમ મશીનો સહિતની ફાળવણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત તમામ ચૂંટણીમાં રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓને અગવડતા ન પડે તે માટે સૂકો નાસ્તો, ફૂડ પેકેટ, ઓઆરએસ, આરોગ્ય ટીમ, સુરક્ષા ટીમ સહિત ખડે પગે રાખવામાં આવી છે. આ ઉપરાંત હીટવેવને ધ્યાનમાં રાખીને બૂથો ઉપર ઓઆરએસ સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
આજરોજ 64 ધ્રાંગધ્રા વિધાનસભામાં શિશુકુંજ ખાતેથી કુલ 325 બૂથો પર 42 રૂટનું ડિસ્પેચિંગ કરવામાં આવી રહ્યું છે. વધુમાં કર્મચારીઓને તકલીફ ન પડે એના માટે ઓઆરએસ, પ્રાઇમરી મેડિકલ કીટ અને સૂકો નાસ્તો પણ એમને આપવામાં આવી રહ્યો છે અને બૂથ પર આનુષાંગિક વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે, જેથી કરી હીટવેવના કિસ્સામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.